સાહેબ, પારકા દગો કરે તો પાંચ દિવસ દુઃખ થાય, પણ જ્યારે પોતાનો દગો કરે ને તો જીવનભર દુઃખ થાય છે. જો તમારી કદર કરવાનું કોઈ છોડી દે ને તો તમે પણ ફરિયાદ કરવાનું છોડી દેજો, કેમ કે માગવાથી ફક્ત ભીખ મળે, સમય, પ્રેમ અને કદર નહીં. સાહેબ, હું એ માણસ છું જે બીજાની મદદ કરવામાં સૌથી પહેલો ઊભો હોઈશ, પણ જાતે પોતાને મદદની જરૂર હશે ને તો તમને કહેતા પણ અચકાઈશ. આ દુનિયાનો કેવો નિયમ છે ખબર છે તમને? કે નવા લોકો મળે એટલે જૂના લોકો ભૂલાઈ જાય છે, અને નવા જ્યારે ઇગ્નોર કરે ને એટલે જૂના પાછા યાદ આવી જાય છે. બસ આ દુનિયામાં લોકો આ જ રમત બધા સાથે રમે છે. કોઈ વ્યક્તિ પોતાની અંગત વાત તમને ત્યારે જ કહે છે સાહેબ, જ્યારે તેને પોતાના કરતાં પણ તમારા પર વધારે ભરોસો હોય. સાહેબ, ભગવદ્ ગીતામાં લખ્યું છે, જો ભગવાન તમને લાંબા સમય સુધી રાહ જોવડાવે ને તો તૈયાર રહો, એ તમને જીવનમાં તમે માગ્યું નહીં હોય એના કરતાં પણ ડબલ આપશે. કાંટા વગર ગુલાબ ના હોય અને દુઃખ વગર સુખ ના હોય. સારા માણસની ભગવાન પરીક્ષા જરૂર કરે છે, પણ સાથ ક્યારેય નથી છોડતા. મીઠું બોલીને માયા કરવી, મસ્કા મારી વહાલા બનવું એના કરતાં તીખું કડવું પણ સત્ય બોલીને નિખાલસ બનવું વધારે સારું. સાહેબ, સહન આપણે કરવાનું છે તો આપણું દુઃખ બીજાને કહેવાથી શું ફાયદો? અને બીજાને કહેવા જઈએ તો લોકો આપણી મજાક બનાવીને મૂકી દેશે. નીતિ ચોખ્ખી રાખજો વાલા, ભલે રૂપિયાવાળા ના થવાય પણ પરિવાર તો શાંતિથી જીવશે. પણ જ્યારે અનીતિ કરશો ને તો તમારા પાપનું ફળ પણ તમારા સંતાનો જરૂર ભોગવશે. આ દુનિયામાં કોઈ આપણું છે તે આપણા મગજનો વહેમ છે, બાકી કોઈ કોઈનું નથી એ ખાલી કહેવત નહીં પણ હકીકત છે. જરૂરતથી વધારે વાતચીત, જરૂરતથી વધારે લગાવ, જરૂરતથી વધારે ઉમ્મીદ, જરૂરતથી વધારે ભરોસો હંમેશા માણસને છેલ્લે જરૂરતથી વધારે દુઃખ આપે છે. માણસ કેવો દેખાય છે એના કરતાં કેવો છે એ વધારે મહત્ત્વનું છે, કારણ કે સુંદરતાનું આયુષ્ય જુવાની સુધી જ છે, પરંતુ ગુણોનું આયુષ્ય આજીવન સાથે રહે છે.